નવી swift અને જૂની સ્વિફ્ટમાં શું ફેર છે? અત્યારે સોશિયલ મીડિયામાં લોકો નવી સ્વિફ્ટને બહુ પસંદ નથી કરતા, તેમાં ઓછો પાવર છે, સારી નથી, આ તે ઘણી અલગ અલગ વાતો થાય છે. તો આમાંથી શું સાચું છે અને શું ખોટું છે નવી swift અને જૂની સ્વિફ્ટમાં, ચાલો જોઈએ. જૂની swift બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસની, જેને થર્ડ જેન કહેવાય, તેમાં one point two litre petrol Q T L engine આવે છે, જે નેવ્યાસી બીએચપીનો પાવર આપે છે. એની માઇલેજ બાવીસથી ત્રેવીસની છે. નવી સ્વિફ્ટમાં નવું one point two litre Z series petrol engine આવે છે, જે એંસી બીએચપીનો પાવર આપે છે, જે થોડો જૂની swift કરતાં ઓછો છે, પણ સામે માઇલેજ પચીસ પ્લસ આપે છે. ફીચર્સની વાત કરીએ તો જૂની સ્વિફ્ટમાં halogen headlamps, basic mid display, તેમાં થ્રી સિક્સટી કે એડાસ એવું કાંઈ નથી મળતું. સામે નવી સ્વિફ્ટમાં એલઈડી હેડલેમ્પ્સ, નવ inch touch screen, three sixty camera, wireless charging અને એડાસ પણ મળે છે. નવી swift વધારે પ્રીમિયમ અને સેફ્ટી ફીચર્સ સાથે આવે છે. પછી સેફ્ટીની જ વાત કરીએ તો જૂની સ્વિફ્ટમાં ડુઅલ એરબેગ અને two star Global NCAP rating છે, જ્યારે નવી સ્વિફ્ટમાં છ airbag, stronger platform, expected four star safety rating છે. નવી સ્વિફ્ટમાં થર્ડ જેન કરતાં સેફ્ટીમાં પણ વધારો કરાયો છે. અને લુક્સ અને ડિઝાઇનની વાત કરીએ તો જૂની swift aggressive sporty look સાથે આવે છે, જ્યારે નવી Swift cute and curvy front look, new L E D D R Ls અને એલોય ડિઝાઇન સાથે આવે છે. અને નવી સ્વિફ્ટમાં થોડી યુરોપિયન ઇન્સ્પાયર્ડ ડિઝાઇન છે. ટ્રાન્સમિશન્સની વાત કરીએ તો જૂની swift મેન્યુઅલ અને એએમટી સાથે આવે છે, જ્યારે નવી swift મેન્યુઅલ અને સીવીટી સાથે આવે છે. અને મેન્યુઅલ, એએમટી, સીવીટી આ બધામાં શું ફરક છે એના માટે એક અલગથી વિડીયો બનાવીશ. બે હજાર ત્રેવીસ સુધીની જૂની સ્વિફ્ટમાં ચાર સિલિન્ડર પેટ્રોલ એન્જિન હતું અને બે હજાર ચોવીસ પછીની નવી સ્વિફ્ટમાં ત્રણ સિલિન્ડર પેટ્રોલ એન્જિન આવે છે. ત્રણ સિલિન્ડર એન્જિન થવાથી માઇલેજ વધારે મળે છે. Environmental rating B S six phase two માટે યોગ્ય છે. આ વસ્તુ આગળ જતાં સરકારના નિયમ બદલાય છે તો આપણને જરૂરથી કામ પણ આવશે. આનાથી વધારે ફરક ના પડે, માઇલેજ ઓરિએન્ટેડ પરફોર્મન્સ આપે છે, નોર્મલ પિકઅપ અને એસી ચાલુ હોય તો પણ સ્મૂથ ડ્રાઇવિંગ રહે છે. અને થોડો ફરક પડે, જે અગ્રેસિવલી ડ્રાઈવ કરતા હોય તો ત્રણ સિલિન્ડરના એન્જિનનું પિકઅપ થોડું સોફ્ટ લાગે છે અને તેની જગ્યાએ હાઈ આરપીએમ પર ચાર સિલિન્ડર વધુ સ્મૂથ લાગતું હોય છે. આને કોસ્ટ કટિંગ પણ કહી શકાય, પણ સામે એફિશિયન્સી પણ વધી ગઈ છે. આ બંને swift વચ્ચે મારું એટલું જ કહેવાનું છે કે નવી સ્વિફ્ટમાં પાવર થોડી ઓછી છે, પણ માઇલેજ વધારે છે, ફીચર્સ વધારે છે. અને જૂની swift દેખાવમાં સ્પોર્ટી હતી અને સારી હતી, પણ નવી swift લોકો જેટલી કહે છે એટલી ખરાબ નથી. મારું એટલું કહેવાનું છે કે તમે નવી swift લેવાનું વિચારતા હોય પણ તમને એમ લાગે કે પાવર ઓછી મળશે આ તે, પણ ડેલી યુઝમાં તમને કોઈ ફરક નહીં દેખાય. એટલે બંને swift પોતપોતાની જગ્યાએ બેસ્ટ છે. જૂની swift best હતી અને અત્યારની નવી swift પણ સારી જ છે. હું મળીશ આવા બીજા વિડીયોમાં. તમારું આ વિષયમાં શું કહેવું છે, કોમેન્ટ કરો.